દિવાળી આવી ગયેલી છે ને એક જણાને 1000 રૂપિયા આલેલા છે કે કેમ કરે, 101 રૂપિયા મળી જાય તો સારું થાય. 201 કઈ છેક ખાઈ ગયેલા છે તેને તો આવતા થી દિવાળી તે આવી ગયેલી છે. ફોન કરી જોવું છે. ઓય કઈ જાય?
હા, અરે અહીં જો ને,
અરે આ છો ને પૈસા વાળા જોણે કઈ દે ખર્ચી તો આવી કઈ કઈ જતા લે.
અહીં જતો લઈ લે બાજુ.
હા, હું જોણ પેલા ઘેર જવા પડશે. આ તું જ બની મળી જ જવા.
એટલે હું આજે તો આવી લે કોમે તો
આજે કોમે ત્યાં મેં જોણ કાલે ભાડેલો ખબર.
હવારમાં જ આવી. એટલે આમ આજે આખી રાત હોઈ રહ્યો નહીં, કાલે આખો દન હોઈ રહ્યો.
ત્યારે મોબાઈલ કેમ મચક પેલા
મોબાઈલ એટલે એ તો મોબાઈલ તો મેં ચડાઈ લે ક્યારે ઉઠે ના પડે, એટલે ચા પીએ ઉઠવા પડે.
આપણે ફોન કરીએ ત્યારે તે કે
પણ પૈસાનું સેટિંગ થવા જો ને હમણાં
પૈસા જ નહીં મેં.
મિસ્ત્રી નથી
આ ભાડા આ બીજાનો ફોન આવ્યો ભાઈ, પૈસા આવે એમ મેં કેટલા ના લેલા છે પૈસા. એટલે જરીક વાર આવો, કેટલા જોવે છે તારે? હા, ડાયરેક્ટ મળી જશે.
કે મને જરીક 1000 એક કરી આપજે.
તમે પહેલા હાલો ને, એ તો કીએ એ બાજુ ખકડે જ છે.
તમારે કેમ ઘણા લ્યા, પેલા મારે 1000 હાલવાના છે, તમે હાલ દઈશું.
હા હા, હમણાં વાળા કેટલા
અમને આટલા જ હાલ છે, કઈ નહીં જઈએ નહીં. એ
આ પૈસાવાળા ટકતા હતી.
પૈસા વાળા તમારે નહીં ટકે. 1000 રૂપિયા છે આટલા જ મારે કપડે લાવવા જોઈએ.
ના ના, મારે એવું કપડાં ને કપડાં નહીં લાવવાનું.
તમે લાવજો, પણ મારે કપડાં જોશે કે થોડા ઘણા.
જેવું એમ કપડાં કપડાં રવિ લેવા જશે. રવિ
રવિમાં જવાનું છે.
આટલા જ ખાલી ટૂંક જ. જબર જ લાગે એમ.
પૈસા લાવશે.
હવે ઈશે લાવે, તું તો કઈ બોલતા જ છે, એવા લાવજે એવા લાવજે. એવું એમ
સારું હેન હું જો
સારું જા છે.
1000 રૂપિયા કરી આલે. હો પછી
હવે ખબર એમ. હાલો, હમણાં જ દિવાળી આવી ગયેલી છે ને એક જણા 3000 આવેલા છે લાગે. લગભગ આજે મારે પકડવા જ પડશે. હમણાં જ આવેલો એ જ લુખો જ છે. હાલા મારા 3000 લઈ ગયેલો છે, એ વ્યાજે ઘણું થઈ ગયેલું છે. લગભગ 3000 લીના હું આમ જશે હમણાં બાઢોળે બાઢોળે પૈસા મોકશે તો એમ કરશે. આ તો પૈસા લેવા જ આવ્યો હશે એમ જ કહેશે. ઓય કઈ જાય બાઢોળે બાઢોળે ફોનમાં વાત કરતે.
આવી જાઓ.
હા, આ બાજુ, આ બાજુ તારે જ કામ છે.
સારું કે
થોડી વાર ફોન કરું.
કોનો આવેલો હતો?
હા, હાર હાર હાર, મારે બીજે મેટર ઘણો હોય ને, ત્યારે હાર મૂકી દે. શું કામ હતું?
કઈ નહીં, મેં પૈસા આપેલા તો એ ઘેર હાલવા આવે.
હમણાં તો યાર ગોદ, હમણાં તો કોમેથી આવ્યો, હજી પૈસા હાલવાથી આવ્યો એમ.
હમણાં જ પેલો કે આજે જ આવ્યા, થોડાક જ મળેલા છે હજારે કેમ કરે, તું કે કાલે આવી એમ કે પૈસાથી કોઈ હાલતું.
હજુ પૈસા પેલો એટલે પેલો આલ્યો નથી, મિસ્ત્રીએ પૈસા નથી એટલે
મિસ્ત્રી નંબર છે?
જોડે મિસ્ત્રી લાખો છે એવું લાગે.
લાહો જ છે એમ.
હા, એવું જ લાગે,
ફોન કરી જુઓ ત્યારે.
એવું જ લાગે, મિસ્ત્રી જ લાખો છે એવું લાગે.
એવું લાહો જ છે એમ.
હા, એ
હું જાણું આજે મળી જશે, કંઈક થી જ જુગાડ એમ કરે.
આ તો ખાલી પેલો 2000 પેલું હેલી કરવા લઈને આવલો એક છે ખાલી.
હાલો એમ થોડાક જ મળ્યા હશે ને 2-1 હજાર.
હા, આ 2000 જ લાવેલો ખાલી, પેલું બસનું ભાડું ભાડું એ ઘટે એમ કરે.
એવું હું જાણું આ તો હાલવા આવે એમ કરીને બાડા ને બાડા જાય, પૈસા દસે એમ કરીને
હોવો જોઈએ.
નહીં બને. તમારે આટલાક ને આટલાક હાલીને જ જવા પડશે 2000.
ના, એક આલુ તાત્કાલિક મારા પાસે કપડાં બપડા નહીં ને.
હારું તાત્કાલિક હાલો ત્યારે.
હા, બે છે પણ હમણાં એક આલુ છે.
બે લઈને રખડે પણ એક આલ્યા, આવા નવા ના બે આલ્યા.
આ તો મારે પીવા માટે એટલા હતા, એ તો ખાલી કહેવાનું, એ તો ખાલી આમ તો 5-6 હજાર આવેલા આલા છે, તો શું કરે આ બંકા તો સમજે નહીં પડે.
પાછા હું કરતા હશે આમ આમ તેમ કરે, ઘોકી જાય આખો ને. 1000 આલ્યા. હારા તેણે લઈને ફરતે લાગે, મને બનાવી ચલાવે. હવે ફેરનો હાલું હતી ને.
એને કોઈ ખબર છે હું કેવું કે એને એ રીતના પ્લાન બનાવીને આવેલો કે હજાર જ હાલવા આવેલો, બોલ.
હાલો બિયર પી પીને હુકાઈ ગયેલું છે લાગે. 1000 રૂપિયા લઈ લીધેલો છે, બે આવી જશે. હમણાં પાછા મોંઘા થઈ ગયેલા છે એટલે કઈ નહીં રાગ આવે.
મારે તો કેમ કે તેણ એક આવી જવાનો છે એટલે કોઈ ઝપટ નથી રહેવાની પીવા, આમ તો મારે કંઈ ટેન્શન જ નહીં.
હાલું આ તો કંઈક ગડબડ લાગે છે. આ ઓમ તેમ કરી જાય. મને તો પૈસા થયેલા, આપણે હું વ્યાજ ચડે તેમ તે લઈ લેવાના, વધારે ને એ આપણે એ હોમળે જશે પાછા આવી જાય.
આપણે કઈ વ્યાજ હાલવાનું જવાને, આપણે મફતિયા લેવાના તો હું વ્યાજ વ્યાજ કશું ના હાલવાનું.
વ્યાજ વ્યાજ કશું નહીં લાવવાનું એમ કે. આના આવા નવા કેટલા પડેલા છે.
હા હા, તારું ઘરે જવું છે.
સારું, હા મળે ત્યારે.
હા, મારે પેલું ઠીકા પર જવું.
હા સારું, ઠેકા પર ભાઈ આ છેતરી નહીં જતા.
ના ના, ઠીકા પર જવું.
હા, મારે કંઈક જવા પડશે બીજા તો ઓર્ડર લેવા.